શહેરા તાલુકાના મોરઉંડારાથી રમજીની નાળને જોડતો કોઝવે પાનમ ડેમમાંથી પાનમ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે પાણીમાં ગરકાવ થતો હોવાની સાથે તૂટી જતો હોવાથી રાજ્ય સરકાર દ્વારા પાનમ નદી પર રૂપિયા 28 કરોડના ખર્ચે મેજર બ્રિજ બાંધવાની મંજૂરી અપાતા PANCHMAHAL અને મહીસાગર જિલ્લાના 25થી વધુ ગામોના લોકોને અવરજવર કરવામાં મોટી રાહત થશે.
શહેરા તાલુકાના મોરઉંડારા ગામમાંથી હાલ અમે પાનમ નદી ઉપર ઊભા છીએ. ત્યાં ગાડી પાનમના બ્રિજની અંદર વધુ પૂરતું પાણી અને પૂર આવવાથી પુલ તૂટી ગયેલ છે અને અત્યારે અમારે લુણાવાડા માટે કે અહીં ખેતી જે અમારી છે મોરઉંડારા ખેડૂતોની ખેતીને અવર જવર માટે જવું હોય તો બી પ્રોબ્લેમ થતા હતા. અત્યારે હાલ સરકારે જે આ એક 28 કરોડના યોજનાને મંજૂર કરી છે પાનમ બ્રિજ મોટો, જેના કારણે ખેડૂતોને લુણાવાડા અને ખેતી માટે જવું હોય તો અતિ સરળ થઈ ગયું છે. અને અહીંના આ 10 ગામ અને મહીસાગરના સામેના 10 ગામ જે અમલજાત છે, જોટંગિયા છે, એ લોકોને બી સીધા આ રસ્તા પરથી જવા લુણાવાડા એમના મહીસાગર જિલ્લામાં જવું હોય ને તો બી આ શોર્ટકટની અંદર થાય છે. અને જો આ બ્રિજ તૂટેલો હોય ચોમાસા દરમિયાન અમારે આમ પાનમ પાટિયા કાં તો કેનાલે ફરીને જવું પડતું હતું અને આમ આપણે જોટંગિયા થઈને ગોધર થઈને જવું પડતું હતું. 25થી 26 કિલોમીટર જેટલું અંતર થતું હતું, જે સમય અને પૈસાનો વ્યય થતો અટક્યો છે, જે સરકારનો અમે આભાર માનીએ છીએ. પાણી આવવાથી વધુ પૂરતું પાણી આવવાથી આ બ્રિજ બંધ થયેલ છે, તૂટી જવાથી.